મોરબી તાલુકા પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હોય દરમિયાન ટીંબડીના ગામના પાટિયા નજીક આઈસર ટ્રક GJ 36 V 6984 પસાર થતાં પોલીસને શંકાસ્પદ ટ્રકને રોકી તલાશી લીધી હતી, જે ટ્રકમાં યુરીયા ખાતરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ગણતરી કરતા ટ્રકમાં કુલ 350 બોરી અંદાજે 16,280 કિલોનો યુરીયા જથ્થો મળી આવ્યો હતો, જે શંકાસ્પદ જણાતા મુદ્દામાલને જપ્ત કરી પ્રવીણ ઠાકોર નામના ઈસમની અટકાયત કરી છે. યુરીયા ખાતરની કિંમત 97,680 અને ટ્રકની કિંમત રૂપિયા 7 લાખ સહિત પોલીસે કુલ 7,97,680નો મુદ્દામાલ જપ્ત કર્યો. આ અંગે Dy.S.P દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. રિપોર્ટર ધ્રવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
જથ્થો પોલીસે પકડ્યો છે. કઈ પ્રકારનો જથ્થો, ક્યાંથી પકડ્યો છે અને કોણ લઈ આવ્યું?
જી, આ ખાસ તારીખ 6/6/2024નો બનાવ છે. ત્યારે અમારા સર્વેલન્સ સ્ટાફના પોલીસ પીએસઆઈ BM Bagda અને એની સાથેનો સ્ટાફ છે એ શહેરમાં વધી રહેલા જે ચોરીના બનાવો છે એ અટકાવવા માટે મોરબી તાલુકા વિસ્તારના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરી રહેલા હતા. દરમિયાનમાં એમને ટીમડી પાટિયા પાસેથી એક બાતમી મળી અને એ બાતમી આધારે એમણે આઈસર GJ 36 V 6984 નંબરવાળું ઊભું રખાવી અને ચેક કરતા આ આઈસરમાં પ્લાસ્ટિકની બોરીઓ ભરેલી હતી અને આ બોરીઓમાં શું છે એ પૂછતા શંકાસ્પદ જવાબ મળતા આ આઈસરની બોરીઓને ચેક કરતા એમાં યુરીયા ખાતર ભરેલું હોવાનું જાણવા મળેલ. આ યુરીયા ખાતર અંગેની કોઈ પણ પ્રકારની પાસ પરમિટ કે એમની પાસે માલની બિલ્ટી કે કંઈ હતું નહીં, જેથી આ યુરીયા ખાતર છે અનઓથોરાઇઝ જથ્થો છે એવું લાગ્યું. અને આ ડ્રાઈવરનું નામ છે પ્રવીણભાઈ રણજીતભાઈ ઠાકોર અને પૂછપરછ દરમિયાન એટલું જણાઈ આવેલ કે 350 બોરી યુરીયા ખાતર છે, જેનું વજન કરાવતા 16,280 અને જેની કિંમત 97,680ની થાય છે, જેને આઈસરની કિંમત રૂપિયા 7 લાખ સાથે 7,97,000ના મુદ્દામાલ સાથે આ ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવેલી. અને ટ્રક ડ્રાઈવરની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તે આ મુદ્દામાલ છે એ મોરબીના ગાળા પાટિયા પાસેથી એક કન્ટેનરમાંથી ભરીને આવેલ હતા, જે ચોરીનો માલ કહી શકાય. અને આ માલ છે એ અમદાવાદના કોઈ વેપારીએ મંગાવેલ હોવાનું હાલ જાણવા મળેલ છે.
સાહેબ, આ યુરીયા જથ્થો છે એ શાના માટે મંગાવવામાં આવતો હતો અને ક્યાં એનો ઉપયોગ થતો હતો એ જાણવા મળ્યું?
યુરીયા છે એ ખાસ કરીને ખાતર છે, તો ખાતર તરીકે વપરાતું હશે અને એનો જે જથ્થો છે એ અમદાવાદ ખાતેથી એક મોબાઈલ નંબર મળી આવેલ છે, 74338 56069 વાળાએ આ મોબાઈલ નંબર ઉપરથી આ માલ મંગાવેલો હતો, જે ડ્રાઈવરની કેફિયત ઉપરથી ખબર પડી છે.
સાહેબ, યુરિયા જે જથ્થો છે, અત્યારે ખાતરની અછત છે, તો આવડો જથ્થો મોકલનાર કોઈ મોરબીનો સ્થાનિક તેમાં ઇન્વોલ્વ છે કે કેમ?
હાલ તપાસ ચાલુ છે આ અંગેની, સ્થાનિક ઇન્વોલ્વ છે કે કેમ, કેમ કે ડ્રાઈવર છે એણે કન્ટેનરમાંથી ભરેલ છે, તો એ કન્ટેનર શોધી અને એના પછી આ આગળની વિગત મળી શકે.